પોઈચા મહીસાગર નદીના બ્રિજ ઉપરથી નદીમાં સત્યાવીસ વર્ષીય એક યુવકે ઝંપલાવીને આપઘાત કરી લેતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. મહોડિયાપુરા વિસ્તારના આ રહેવાસી યુવાને આ પગલું ભરતા જ આસપાસના લોકોએ ઘટના નજરે જોતા જ અફરાતફરી મચી ગઈ હતી અને નદીમાં પડનાર વ્યક્તિની ઓળખ જગદીશ પાટણવાડિયા, જે મહોડિયાપુરા વિસ્તારનો રહેવાસી હોવાનું અને સત્યાવીસ વર્ષીય ઉંમર હોવાનું જાણવા મળ્યું છે. આ બાબતની જાણ વડોદરા ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને મૃતદેહની શોધખોળ હાથ ધરી હતી. જો કે આ આપઘાતનું કારણ હાલના તબક્કે અકબંધ રહેવા પામ્યું છે.
હવે કશું કહ્યું ના એટલે બધું થાય.